દાઝવા ઉપર અપનાવો આ ઘરેલું અસરકારક ઉપચાર. ભારતીય ઘરોમાં મોટા ભાગે મહિલાઓ જ રસોઈનું બધું કામ કરતી હોય છે, રસોઈ બનાવતી હોય છે. એવા સમયે ગરમ તેલ હોવાને કારણે અથવા તો ગરમ વાસણ અડી જવાથી હાથ દાઝી જાય છે અને દાઝ્યાના નિશાન પણ ઘણા થઈ જાય છે. દાઝવાથી ચામડીને કેટલું નુકસાન થયું છે તેના ઉપર જ તેનો ઈલાજ આધાર રાખે છે. જો ફક્ત ઉપરની ચામડી ઉપર થોડું જ દાઝેલ હોય તો બેથી ત્રણ દિવસમાં બળતરા ઓછી થઈને સારું થઈ જાય છે. થોડું વધુ દાઝેલ હોય તો ફોડલા થઈ જાય છે અને દુખાવો થાય છે. એટલા માટે આજે હું તમારા માટે કેટલાક દાઝ્યા વિશેના ઘરેલું ઉપચાર લઈને આવી છું, જેમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશ જેને દાઝવા પર લગાવીને તમે રાહત મેળવી શકો છો. પરંતુ હંમેશા એક વાત ધ્યાનમાં રાખો કે જ્યારે પણ દાઝી જવાય ત્યારે સૌથી પહેલાં ઠંડા પાણીથી ત્વચાને ધોઈ લેવી. એ પછી કોટનનું કપડું પાણીમાં પલાળીને દાઝેલી ત્વચા પર વીંટાળી દેવું. એનાથી દાઝવાના નિશાન રહેતા નથી. જ્યારે ત્વચામાં બળતરા ઓછી થઈ જાય ત્યારે તમે આ ઘરગથ્થુ નુસ્ખાઓનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો જાણીએ દાઝ્યા પર કયા ઘરગથ્થુ ઉપચારો કરી શકાય તેના વિશે. એક. બદામ. બદામ વિટામિન ઈથી ભરપૂર હોય છે. એનું તેલ દાઝેલા સ્થાને લગાવવાથી આરામ મળે છે. તમે તેને દરરોજ રાત્રે સૂતા પહેલાં લગાવી શકો છો. બે. એલોવેરાનો ઉપયોગ. એલોવેરા દાઝેલી ત્વચા ઉપર લગાવવાથી ઠંડક મળે છે, સાથે ડાઘા પણ દૂર થાય છે. એલોવેરાને સીધું જ દાઝેલી ત્વચા પર લગાવવું જોઈએ, પછી તેને સૂકવવા દેવું, ત્યારબાદ એને ધોઈ લેવું જોઈએ. આ રીતે દિવસમાં ત્રણ વાર કરવું જોઈએ. ત્રણ. ટામેટાનો જ્યુસ. ટામેટામાં પ્રાકૃતિક બ્લીચિંગ ધરાવતો ગુણ હોય છે કે જે ડેડ સ્કિનને કાઢીને ત્વચાને સાફ કરે છે. દાઝેલા સ્થાને ટામેટાનો જ્યુસ લગાવીને પંદર મિનિટ સુધી રાખ્યા બાદ તેને ધોઈ લેવું. આ પ્રયોગ દિવસમાં બે વખત કરવો, એનાથી ફાયદો મળશે.
દાઝ્યા પછી જો ઉપરની ચામડી નીકળી ગઈ હોય તો આ ઉપાય કરવો નહીં. ચાર. નારિયેળ તેલ. દિવસમાં અનેક વખત દાઝેલા નિશાન પર નારિયેળનું તેલ લગાવવું, તેનાથી પણ ડાઘા મટી જાય છે. એક મહિના સુધી સતત ધ્યાન રાખવાથી તમારી જૂની ત્વચા તમને પરત મળી જશે અને દાઝેલા બધા જ નિશાન દૂર થઈ જશે. પાંચ. બટાકાની સ્લાઇસ. બટાકાની કેટલીક સ્લાઇસ કાપીને તેને દાઝેલી ત્વચા પર એકદમ હળવા હાથે મસાજ કરવી. આ પ્રયોગ દિવસમાં બે વાર કરો. છ. દહીં. એક ચમચી દહીંને ચપટીભર હળદર સાથે મિક્સ કરીને પછી તેને દાઝેલા સ્થાને લગાવી ત્રીસ મિનિટ રહેવા દેવું. ત્યારબાદ ઠંડા પાણીથી ધોઈ નાખવું. તેને દરરોજ બે વખત લગાવવાથી દાઝેલાના નિશાનથી મુક્તિ મળશે. સાત. Tea bag. ભીની ટી બેગને ફ્રીજમાં મૂકી દેવી. જ્યારે તે એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ તેને દાઝેલી ત્વચા ઉપર લગાવવી. તેને તે જ સ્થાને થોડીક વાર રહેવા દેવી. જ્યારે તે ગરમ થઈ જાય ત્યારે તેને હટાવી લો અને ફરીથી ફ્રીજમાં મૂકી દો. આ પ્રયોગ દિવસમાં બેથી ત્રણ વાર કરવો. આઠ. હળદર. દાઝેલા ભાગ પર હળદર લગાવવી જોઈએ. હળદર લગાવવાથી ત્વચા પર થતી બળતરામાં રાહત મળે છે. નવ. તલ. દાઝી ગયેલી ત્વચા પર તલને પીસીને લગાવવામાં આવે તો આરામ મળે છે. તમને એક વાત જણાવી દઉં કે દજાયેલી ત્વચા પર જો તલ પીસીને લગાવવામાં આવે તો આરામ તો મળે જ છે, પરંતુ એના પછી દાઝેલા ડાઘા કે ધબ્બા પણ રહેતા નથી. દસ. દૂધનો પ્રયોગ. દૂધમાં પ્રોટીન તેમજ કેલ્શિયમ રહેલું હોય છે, જે દાઝેલી ત્વચાને તરત જ સાજી કરી દે છે. જો ઠંડા દૂધમાં કોટન બોલ બોળીને તેને અસરગ્રસ્ત જગ્યા ઉપર લગાવવામાં આવે તો રાહત મળે છે. એને લગાવીને પાંચ મિનિટ પછી ધોઈ નાખવું. આવું દિવસમાં ત્રણ વખત કરવું.
અગિયાર. ડુંગળીનો પ્રયોગ. ડુંગળીને ઘસવી. ડુંગળીના રસને રૂ વડે દાઝેલી ત્વચા પર લગાવો. તેનાથી ત્વચા જલ્દીથી સાજી થઈ જશે. એવું એક દિવસમાં બે વાર કરવું જોઈએ. પરંતુ એક વાત યાદ રાખવી કે આનાથી બળતરા પણ ખૂબ જ થાય છે. બાર. મધનો ઉપયોગ. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણો રહેલા હોય છે, જે ત્વચાને તરત જ સાજી કરે છે. દાઝેલા સ્થાને મધ લગાડવું જોઈએ. મધ લગાડ્યા પછી પંદર મિનિટ બાદ તેને ઠંડા પાણીથી ધોઈ નાખવું. તેર. Baking soda. Baking સોડાથી ઇન્ફેક્શન દૂર થઈ જાય છે, તેમજ ડેડ સ્કિન દૂર થઈ જાય છે, જેથી સાફ ત્વચા ઉપસી આવે છે. એના માટે એક ચમચી બેકિંગ સોડામાં થોડુંક પાણી મિક્સ કરીને પેસ્ટ બનાવવી. ત્યારબાદ દાઝેલી ત્વચા પર લગાવવી. પેસ્ટ સુકાઈ જાય ત્યારબાદ તેને ઠંડા પાણીથી ધોઈ નાખવું. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ ટિપ્સ ઉપયોગી થાય અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે મને કમેન્ટ કરીને પણ તમારા સજેશન જણાવી શકો છો. તેમજ આ વિડીયોને બને તેટલો વધુમાં વધુ શેર કરો, જેથી આ માહિતી દરેક લોકોને ઉપયોગી થાય. વિડીયો જોવા માટે ધન્યવાદ.